Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા શહેરના લોકોની ચિંતા કરતા સેફટી સ્કાર્ફનું વિતરણ કરવામાં આવ્યું. સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. સંગમ ચાર રસ્તા પાસે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં Vadodara શહેરના લોકોની ચિંતા Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ કરી છે. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને સાંસદ દ્વારા સંગમ ચાર રસ્તા પાસેથી પસાર થતા ટુ વ્હીલર વાહન ચાલકો કે આ જેમના વાહનો પર સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા, સાથે સાથે સેફટી સ્કાર્ફનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણનો પર્વ છે અને ઉત્તરાયણના આ પર્વે કોઈને પણ ઈજા ન પહોંચે, કોઈનો અકસ્માત ન થાય ચાઇનીઝ દોરીના કારણે, જેને લઈને આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
કઈ રીતે પહેરવાનો?
આપણે સૌને ખ્યાલ છે કે ઉત્તરાયણનું આ પર્વ ચાલી રહ્યું છે અને આવનારા ઉત્તરાયણના પર્વની અંદર Vadodara માં રંગે ચંગે ઉત્તરાયણ મનાવાતી હોય છે, પરંતુ સાથે સાથે ઘણા એવા દુઃખદ પ્રસંગો પણ બને છે કે જ્યારે આપણે બાઇક ચાલક બાઇક લઈને જતા હોય અને કોઈ પ્રકારે એ દોરીમાં એમનું ગળું આવે અને નસ કપાય અને અકાળે મૃત્યુ પણ થતું હોય છે. આવી જીવલેણ કોઈ પ્રકારની ઈજા ના થાય એના માટે ભારતીય જનતા યુવા મોરચાના તમામ કાર્યકર્તાઓ દ્વારા અને સાંસદ ઓફિસના સહયોગથી એક નેકબેન્ડ બનાવવામાં આવ્યો છે કે જે મુલાયમ રહે અને દોરી જેવા કોઈ પણ તીક્ષ્ણ ઉત્તરાયણના સમયમાં કોઈ એવા દોરીથી એમનું ઈજા ના થાય અને જીવલેણ કોઈ પ્રકારની ઘટના ના બને એ માટે એક સુરક્ષા કવચ એ આજે આપવામાં આવી રહ્યું છે. ગઈકાલથી આ સિલસિલાની શરૂઆત થઈ. આપણા ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીના બર્થડેથી આ સમગ્ર અભિયાનની શરૂઆત થઈ છે અને હજુ પણ આવનારા 2 દિવસ વિવિધ જે આપણા ટ્રાફિક જંકશન છે ત્યાં બાઇક ચાલકોને અને ઘણા બધા એવા આપણા નાગરિકોને આ પ્રકારના નેકબેન્ડ આપવામાં આવશે. હું માનું છું કે તમામ લોકો જ્યારે સાથે મળે ત્યારે શહેર સુરક્ષાયુક્ત થતું હોય છે. નાગરિકો હોય, સરકારી તંત્ર હોય, અમારા જેવી સામાજિક સંસ્થા હોય, તમામે પોતપોતાનો જે કન્ટ્રીબ્યુશન છે એ કરવાનું હોય છે અને એ જ ભાવનાથી જે પાર્ટી તરીકે પણ અમે આજે અમારું યોગદાન આપી રહ્યા છીએ. જો હું માનું છું કે મારે તો આ ઉત્તરાયણના સમય પર જેટલા પણ આપણા જે પતંગના જે લે વેચનું જે બિઝનેસ કરે છે એમના એસોસિએશન સાથે પણ મારે બેઠક થઈ હતી અને આ બાબતે મેં કહ્યું હતું કે આ પ્રકારના કોઈ પણ મિશ્રણથી આપણે બચવું જોઈએ. અને પોલીસ વિભાગ પણ ખૂબ જ સતર્કતાથી, આપને ખ્યાલ છે કે ચાઇનીઝ દોરાનું વેચાણ ના થાય એ માટે પગલાં પણ લઈ રહી છે. એટલે આપના માધ્યમથી મારે તમામ પતંગ રસિયાઓને પણ વિનંતી કરવી છે કે આવા કોઈ પણ પ્રકારના દોરી લેવાનો અભિપ્રાય પણ આપણે ના રાખવો જોઈએ.